તો હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની કરેલી આગાહીને પગલે ગઈકાલે મોડી રાતથી રાજકોટમાં વરસાદી વાતાવરણ વચ્ચે ઝાપટા સતત વરસી રહ્યા છે. રાજકોટ શહેરમાં રાત્રિના બાર વાગ્યાથી બપોરના ચાર વાગ્યા સુધી બે ઇંચ વરસાદ નોંધાયો છે. ત્રણથી ચાર વાગ્યા દરમિયાન શહેરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. આજે એક ઇંચ વરસાદ આવતા રાજકોટ શહેરમાં સિઝનનો કુલ વરસાદ બાર ઇંચ નોંધાઈ ચૂક્યો છે. સતત વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે શહેરમાં પણ ગત મોડી રાત્રિના બે વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધીમાં એક ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. હજુ પણ સતત વરસાદી માહોલ વચ્ચે છૂટોછવાયો વરસાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસી રહ્યો છે. અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે ગઈકાલ રાતથી મેઘરાજાએ ધીમી ધારે રાજકોટ શહેરમાં પધરામણી કરી છે અને જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. રાજકોટ શહેરના એકસો પચાસ foot ring road, Madhapar, Gandhigram, racecourse, Yagnik road, Gondal road, Mavdi plot, Raiya, university road તેમજ કાલાવડ રોડ સહિત સમગ્ર રાજકોટમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે.